એક દો એક દો એક. ચાલો, આપણે દિલ્હી પહોંચવાનું છે. અમદાવાદ એરપોર્ટ સુધી પહોંચવાનું. ચલો ચલો.
ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક દળ માટે શારીરિક કસોટી માટેનું સત્તાવાર સમયપત્રક જાહેર કરી દેવામાં આવ્યું છે. આગામી તારીખ એકવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી એલઆરડી અને પીએસઆઈ માટે સમગ્ર રાજ્યમાં શારીરિક કસોટીનો પ્રારંભ થશે. તો હવે મહીસાગર જિલ્લામાં પૂર્વ મંત્રી અને ધારાસભ્ય Kuber Dindor અને સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ સફીન હસન દ્વારા પીએસઆઈ અને એલઆરડીની તૈયારીઓ કરતા વિદ્યાર્થીઓ માટે એક અનોખી પહેલ શરૂ કરવામાં આવી છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. મહીસાગર જિલ્લાના પોલીસ અધિક્ષક સફીન હસન અને સંતરામપુરના ધારાસભ્ય અને પૂર્વ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર દ્વારા ન્યૂ ગુજરાત પોર્ટલ યોજના અંતર્ગત સંતરામપુર અને કડાણા તાલુકાના પોલીસ ભરતીની તૈયારી કરતા યુવક અને યુવતીઓ માટે વિનામૂલ્યે ફિઝિકલ તેમજ લેખિત પરીક્ષાની તૈયારીઓ કરાવવા માટે ઓલ ઇન વન એપ્લિકેશન આપવામાં આવી છે, જેનાથી વિદ્યાર્થીઓને જરૂરી માર્ગદર્શન મળી રહે. આ ઉપરાંત સંતરામપુર વિધાનસભાના તમામ સમાજના યુવાનો વધારેમાં વધારે શારીરિક કસોટી ક્લિયર કરે તે માટે અહીંના ગ્રાઉન્ડમાં પ્રેક્ટિસ માટે જરૂરી વ્યવસ્થા પણ હવે ઊભી કરવામાં આવી છે. આ સાથે જ સંતરામપુર ખાતે વિદ્યાર્થીઓ માટે એક મોટિવેશનલ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં મહીસાગર જિલ્લાના એસપી સફીન હસન અને રેન્જ આઈજી આરવી અસારીએ સંબોધન પણ કર્યું છે. આ ઉપરાંત આઠસોથી વધારે યુવાનોને નિઃશુલ્ક ટ્રેકશૂઝ અને બૂટ પણ આપવામાં આવ્યા છે. તો આવો સાંભળીએ મહીસાગરના એસપી સફીન હસન અને સંતરામપુરના ધારાસભ્ય પૂર્વ મંત્રી કુબેર ડિંડોરે આ પ્રસંગે શું પ્રતિક્રિયા આપી છે.
નમસ્કાર. આજે અમારા સંતરામપુર વિધાનસભાના યુવાનો માટે આનંદનો દિવસ એ છે કે આપણા પ્રાયોજના વહીવટદાર કચેરી લુણાવાડા અને સાથે જિલ્લા પોલીસ અધિક્ષકની નિગરાનીમાં આજે પોલીસની ભરતી ગુજરાતમાં થઈ જવા થવા જઈ રહી છે. તેર હજાર જેટલી આપણી પોલીસની પોલીસ કોન્સ્ટેબલની ભરતી છે, પીએસઆઈની ભરતી છે. એના માટે વિદ્યાર્થીઓને માર્ગદર્શન મળે એના માટે સરકાર તરફથી જે કંઈ યોજનાઓનો લાભ છે એ વિદ્યાર્થી સુધી પહોંચે એની વ્યવસ્થા કરી છે. સાથે સાથે ગોવિંદ ગુરુ યુવા ફાઉન્ડેશન માનગઢ અને અમારા કાર્યકર્તાઓ સાથે આપણા નગરજનો, નગરના શ્રેષ્ઠીઓ અને બધા સાથે મળીને આપણા આપણા યુવાનો, સંતરામપુર વિધાનસભાના તમામ સમાજના યુવાનોને અહીંયા ફિઝિકલ ગ્રાઉન્ડ ક્લિયર કરે એના માટેની અમે વ્યવસ્થા ઊભી કરી છે. અહીંયા લાઇટની વ્યવસ્થા કરી છે અને ચારસો મીટરનો ટ્રેક જે છે પોલીસની ભરતીના નિયમ પ્રમાણે એ પણ અહીંયા ગોઠવ્યો છે. સાથે સાથે અહીંયા ઘડિયાળ પણ મૂકવામાં આવી છે. એટલે મારી અમારી દીકરીઓ અને દીકરાઓ જે આવે છે પોતે રનિંગ કરે છે અને સમય પણ જાતે જુએ છે. અને સાથે એના માટે અમારા રિટાયર આર્મી મેન જે છે અહીંના, એ રિટાયર આર્મી મેન એ સેવા આપે છે. પાંચ વાગ્યા ગ્રાઉન્ડ પર જ્યારે આ ફિઝિકલ રનિંગ શરૂ થાય છે અને બધા જ વિદ્યાર્થીઓ એમાં ભાગ લે છે અને સાથે આઠ છ થી આઠમાં એ કાર્યક્રમ પૂરો થાય છે. વચ્ચે યોગ, પ્રાણાયામ, વ્યાયામ અને હળવી કસરતો પણ કરવામાં આવે છે. અને અમારા નદીધરશ્રી રોહિતભાઈ પટેલ અને સાથે એમની ટીમ પણ આજે સામેલ થઈ છે. અને આવનારા સમયમાં વિદ્યાર્થીઓને આ ફિઝિકલ ગ્રાઉન્ડની સાથે સાથે પરીક્ષાની તૈયારી થાય એના માટે ઓલ ઇન વન એપ્લિકેશન પણ આપવામાં આવી છે અને એમાં પણ આપણા ગુજરાતના તજજ્ઞો દ્વારા એને માર્ગદર્શન આપવામાં આવે છે ઓનલાઈન, અને વિદ્યાર્થીઓ પ્રશ્નોત્તરી કરી શકે છે. એટલે વિદ્યાર્થીઓ પીએસઆઈની જે એમનો લક્ષ્ય છે એ પીએસઆઈની પણ તૈયારી કરી શકે, પોલીસ કોન્સ્ટેબલ તૈયારી કરી શકે, એની પણ વ્યવસ્થા છે. અને સાથે સાથે એના ભાગરૂપે આજે એક મોટિવેશનલ કાર્યક્રમ રાખવામાં આવ્યો. એમાં આપણા પંચમહાલ ગોધરાના રેન્જ આઈજી સન્માનીય આરવી અસારી સાહેબ પણ ઉપસ્થિત રહ્યા સવારે, અને આપણા મોટિવેશનલ સ્પીકર યુવાનોના આદર્શ એવા એસપી સાહેબ છે સફી હસન સાહેબ, એ પણ આજે આ ગ્રાઉન્ડમાં ઉપસ્થિત રહ્યા. અને નવા આપણા વિકાસ યાદવજી જે નવા એસીપી આવ્યા છે એ પણ આ ઉપસ્થિત વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું છે. આ આપણા જે અધિકારી મિત્રો છે એમનું પણ કમિટમેન્ટ છે કે આપણા યુવાનો વ્યસનમુક્ત બને અને આત્મનિર્ભર બને એ દિશામાં એ આગળ વધે, એમાં અમારે જે કંઈ સહયોગ આપવો પડશે એ અમે સહયોગ આપીશું. અને આવનારા સમયમાં ગ્રાઉન્ડ ક્લિયર થયા પછી આપણે રિટર્ન ટેસ્ટ માટે આ જ ટાઉન હોલમાં પરીક્ષાની તૈયારી કરવા માટેનો પણ અમારો પ્રયત્ન છે. અને આ કાર્યક્રમ શરૂ થયો છે સત્યાવીસ બાર બે હજાર પચીસથી અને એ જ્યાં સુધી ગ્રાઉન્ડ ક્લિયર વિદ્યાર્થીઓ કરશે ત્યાં સુધી ચાલુ રાખીશું અને પછી લેખિત પરીક્ષાની તૈયારી અમે કરીશું. અને એમને આજે અહીંયા ટ્રેક શૂટ પણ અમે આપવામાં આવ્યો છે. તો અમારા ગોધર, દીવડા, અમારું નાની સરસણ અને સાથે સાથે પ્રતાપપુરા, આપણું ડાયટ અને આઝાદ મેદાન અને અમારું ઉખરેલી, આજે અનુ અલગ અલગ જગ્યાએ વિદ્યાર્થીઓ જે ટ્રેનિંગ કરી રહ્યા છે, રનિંગ કરી રહ્યા છે, તમામ વિદ્યાર્થીઓને ટ્રેક શૂટ પહોંચાડવામાં આવશે. અને જે કંઈ આજે વિદ્યાર્થીઓ આવે છે એમને મારી ઢેર સારી શુભકામનાઓ. જે કંઈ મદદની જરૂર પડે ધારાસભ્ય તરીકે મારી પણ નૈતિક જવાબદારી છે. સાથે તંત્રને સાથે રાખીને વિદ્યાર્થીઓને મદદરૂપ થવાનો એક આ સંકલ્પ છે. અને આવતીકાલે યુવા દિવસ છે, રાષ્ટ્રીય યુવા દિવસ, એટલે સ્વામી વિવેકાનંદે જે શબ્દ કહ્યા છે કે ઉઠો જાગો ને ધીરે પ્રાપ્તિ સુધી મંડ્યા રહો, એટલે મારે પણ વિદ્યાર્થીઓને કહેવું છે કે આપ સંકલ્પિત બનીને તમારા ગોલ તમે જે નક્કી કર્યો છે ગોલ સુધી આપ પહોંચો એવી શુભેચ્છાઓ. ધન્યવાદ.
સંતરામપુર તાલુકાની અંદર પ્રાયોજના વહીવટદાર દ્વારા અને પોલીસ અધિક્ષકની કચેરીમાં સુરક્ષા સેતુ કાર્યક્રમ અંતર્ગત જે આગામી લોકરક્ષક અને પીએસઆઈની ભરતી પરીક્ષા આવી રહી છે, એના ભાગરૂપે અહીંના સ્થાનિક ધારાસભ્યશ્રી અને માજી મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરની આગેવાની હેઠળ એક કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં તાલુકાના તમામ વિદ્યાર્થીઓ જે આ પરીક્ષાની તૈયારી કરવા માગે છે એમને તમામ રિસોર્સિસ જે છે એ સરકારના વિવિધ કાર્યક્રમો હેઠળ એમને પૂરા પ્રોવાઈડ કરવામાં આવી રહ્યા છે. જેમાં સવારે ઉઠીને આ વિદ્યાર્થીઓ તાલુકાના અલગ અલગ ગ્રાઉન્ડ્સમાં રનિંગ કરતા હોય છે અને ત્યારબાદ એમને એજ્યુકેશન માટે એક એપ્લિકેશન પણ જે છે ધારાસભ્યશ્રી દ્વારા લોન્ચ કરવામાં આવી છે, જેમાં વિવિધ વિષયોનું જ્ઞાન એમને ઘર બેઠા જ મળી રહે છે. આ કાર્યક્રમના અનુસંધાને જેટલા પણ વિદ્યાર્થીઓ તૈયારી કરે છે એમને એક મોટિવેશન રહે અને આવતીકાલે જે વિશ્વ યુવા દિવસ છે એના અંતર્ગત ધારાસભ્યશ્રી દ્વારા અને પોલીસ દ્વારા એક કાર્યક્રમ આયોજન કરવામાં આવેલું, જેમાં માનનીય આઈજીપી શ્રી પંચમહાલ ગોધરા રેન્જ અસારી સાહેબ અને ધારાસભ્યશ્રીની પ્રેરક ઉપસ્થિતિમાં આજે લગભગ આઠસો જેટલા વિદ્યાર્થીઓ જે છે એમણે માર્ગદર્શન મેળવ્યું છે. સાથે સાથે જ એમને રનિંગ માટે અનુકૂળતા રહે માટે શૂઝ અને ટ્રેક અને ટી શર્ટનું વિતરણ પણ જે છે એ કરવામાં આવ્યું છે. અને આપણે આશા રાખીએ છીએ કે સ્થાનિક પોલીસ અને સ્થાનિક ધારાસભ્યશ્રીના કોર્ડિનેશનથી વધુમાં વધુ લોકો જે છે આગામી પરીક્ષામાં સફળ થાય અને સરકારી નોકરીમાં જોડાય અને સરકારશ્રીની અંદર પોતાની સેવા જે છે પ્રદાન કરતા થાય એવી આશા રાખીએ છીએ.
ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા તેર હજાર પાંચસો એકાણું જેટલી જગ્યાઓ માટે ભરતી યોજાઈ રહી છે. આગામી તારીખ એકવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી સમગ્ર રાજ્યમાં શારીરિક કસોટીનો પ્રારંભ થશે. ઉમેદવારો તારીખ બાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ બપોરે બે વાગ્યાથી ઓનલાઈન માધ્યમથી પોતાના કોલ લેટર ડાઉનલોડ કરી શકશે. સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો JAMAWAT. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.